આ દ્રશ્ય જોઈને તમને ફરીવાર સુરતનો તક્ષશિલા કાંડ યાદ આવી ગયો હશે. જે પ્રકારે સુરતમાં વર્ષ 2019માં તક્ષશિલા આર્કેડમાં આગ લાગી હતી અને વિદ્યાર્થીઓએ મોતની છલાંગ લગાવી હતી, તેવી છલાંગ ahmedabadમાં આગ લાગતા એક મહિલાએ પાંચમા માળેથી લગાવી. આગ લાગી ત્યારે મહિલાએ મોતની છલાંગ લગાવી ત્યારે સ્થાનિકોએ તેને બચાવી લીધી હતી. જો કે ચોથા માળેથી પણ 5 લોકોએ આ જ પ્રકારે મોતની છલાંગ લગાવી હતી અને તેમને પણ સ્થાનિકોએ બચાવી લીધા હતા, પરંતુ કેટલાક લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફલા. ahmedabadના ઇન્દિરા બ્રિજ નજીક આવેલા આત્રેય આર્ચિડ સોસાયટીની ડી વિંગના ફ્લેટમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. એક ફ્લેટના એસીમાં આગ લાગ્યા બાદ આ આગે ગણતરીની મિનિટમાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આસપાસના અન્ય ફ્લેટ સુધી આ આગ પ્રસરી ગઈ હતી. આગ લાગતા ચોથા માળેથી 5 લોકોએ મોતની છલાંગ લગાવી હતી. જો કે સ્થાનિક રહીશો દ્વારા નીચે ગાદલા મૂકીને તેમનો બચાવ કરવામાં આવ્યો હતો. ફાયર વિભાગ દ્વારા તમામ ફ્લેટમાંથી 27 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જ્યારે 5 લોકોને ઈજા થતાં 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આગ લાગી ત્યારે જીવ બચાવવા માટે એક મહિલાએ પણ મોતની છલાંગ લગાવી હતી, જેના દ્રશ્ય કેમેરામાં પણ કેદ થયા હતા. ahmedabadમાં ફરી એક વખત રહેણાંક વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની છે અને ahmedabadના ઇન્દિરા બ્રિજ વિસ્તારમાં આવેલા આત્રેય ઓર્ચિડ સોસાયટીની ફ્લેટમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. એક ફ્લેટના એસીમાં આગ લાગ્યા બાદ આગે ગણતરીના મિનિટોમાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આસપાસના અન્ય ફ્લેટ સુધી આ આગ પ્રસરી ગઈ હતી. આગ લાગતા ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઇન્દિરા બ્રિજ વિસ્તારમાં આવેલા આ આત્રેય ઓર્ચિડમાં જ્યારે આગ લાગી ત્યારે મકાનમાં 2 બાળકો પણ હાજર હતા. ચોથા માળે લાગેલી આગ પાંચમા માળ સુધી ફેલાઈ ગઈ, જેના કારણે ફાયર વિભાગ દ્વારા હાઇડ્રોલિક પ્લેટફોર્મ અને અન્ય વ્હીકલની મદદથી રેસ્ક્યુ ઓપરેશનની કામગીરી હાથ ધરી હતી. ફાયર વિભાગ દ્વારા કુલ 25થી વધુ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને ફ્લેટના એસીમાં આગ લાગ્યા બાદ આ આખો ફ્લેટ છે તે આગની ચપેટમાં આવી ગયો હોવાનું પણ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આગ લાગતા ચોથા માળથી 5 લોકોએ જીવ બચાવવા માટે નીચે મોતની છલાંગ લગાવી હતી. જો કે સ્થાનિકો દ્વારા નીચે ગાદલા રાખવામાં આવ્યા હતા, જેના કારણે તેઓને નાની મોટી ઈજાઓ થઈ છે.
ઇજાગ્રસ્ત પૈકી 3 દર્દીઓને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને આ ત્રણેય દર્દીઓમાં મહિલાઓ છે અને એકની સ્થિતિ ગંભીર હોવાથી તેમને વેન્ટિલેટર ઉપર પણ રાખવામાં આવ્યા છે, જ્યારે અન્ય બેની સ્થિતિ સામાન્ય છે, તેથી તેમની સારવાર ચાલી રહી છે. આમ અમદાવાદમાં લાગેલી આગે 5 વર્ષ પહેલાંનો તક્ષશિલા કાંડને યાદ કરાવી દીધો છે. 5 વર્ષ પહેલાં પણ આગ લાગી ત્યારે સુરતમાં વિદ્યાર્થીઓએ મોતની છલાંગ લગાવી, જેમાં 22 લોકોના મોત થયા હતા. આજે અમદાવાદમાં આગની ઘટના બની ત્યારે ફરી લોકોએ જીવ બચાવવા માટે મોતની છલાંગ લગાવી. જો કે સ્થાનિકોની સૂઝબૂછથી તેમણે નીચે ગાદલાઓ રાખ્યા, જેથી જે લોકોએ મોતની છલાંગ લગાવી તેમનો જીવ બચી ગયો, પણ નાની મોટી ઈજાઓ પણ થઈ છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.